આમ તો દિવસ બધા એક સરખા છે. ચંદ્ર અને સૂર્ય એક સરખી રીતે રોજ ઉગે છે અને આથમે છે, છતાં કેટલીક ઘટનાઓ દિવસને પવિત્ર બનાવતી હોય છે, યાદગાર બનાવતી હોય છે. પવિત્ર થયેલા એ દિવસો પર્વરૂપ બની જતા હોય છે અને પર્વરૂપ બનેલા એ દિવસો જીવાત્માને સાધના દ્વારા પવિત્ર કરતા હોય છે. આવી જ એક ઘટના ભૂતકાળની અંદર ઘટી ગઈ, જેણે આજના દિવસને પવિત્ર બનાવ્યો, પર્વ બનાવ્યો અને આવી ભાવયાત્રાની સાધના દ્વારા આપણા આત્માને પવિત્ર બનાવવાનું, ભીના ભીના કરવાનું, ભીંજાવાનું કામ આજે કરી રહ્યો છે. આજનો દિવસ એટલે ફાગણ સુદ તેરસનો દિવસ. તમારી પરિભાષામાં જેને ફાગણ ફેરી કહેવાય છે. તમને તો છે ને ઢેબરા તેરસ જ યાદ આવે, દહીં અને ઢેબરા જ યાદ આવે, દ્રાક્ષ અને તરબૂચ યાદ આવે, પાલની ભક્તિઓ યાદ આવે. પણ ભૂતકાળની અંદર આજના આ દિવસની જે મૌલિકતા છે એ મૌલિકતાને માણવાનો આજે એક અવસર છે. આજે આપણે સાંભળ્યું તમે, આજના મંગળ દિવસે કૃષ્ણના પુત્ર સાંબ અને પ્રદ્યુમ્ન સાડા આઠ કરોડ સાથે શત્રુંજય ગિરિરાજ ઉપર અણસણ કરી અને આત્માના શુદ્ધ સ્વરૂપને પ્રાપ્ત કર્યું. કર્મના કચ્ચણ ઘાણ ક્યારેક પોતાના સત્વથી બોલાતા હોય છે, ક્યારેક સાધનાથી બોલાતા હોય છે, તો ક્યારેક ક્ષેત્રના પ્રભાવથી પણ બોલાતા હોય છે. સીમંધર સ્વામી ભગવાન મહાવિદેહ ક્ષેત્રમાં સમવસરણમાં દેશનામાં જે શત્રુંજયના બાર મોઢે વખાણ કરે, ચોવીસ મોઢે વખાણ કરે, એનું કારણ એક જ છે કે આ શત્રુંજય ગિરિરાજ ઉપર ચાર કારણ બતાવું. નંબર વન, આ શત્રુંજય ગિરિની સ્પર્શના કરો અને તમને ભવ્યત્વની છાપ લાગી જાય. You are Bhavya. Sooner or later, આજે નહીં તો કાલે તમે તમારા આત્માને મોક્ષમાં જવાની પરિપક્વતા સિદ્ધ કરી લીધી છે. નંબર ટુ, આ સિદ્ધ ગિરિરાજ પ્રાય એ ગિરી શાશ્વતો એ ભૂતકાળમાં પણ હતો, ભવિષ્યકાળમાં પણ રહેવાનો એવો આ ગિરિરાજ. નંબર થ્રી, આ ગિરિરાજના કાંકરે કાંકરે, અણુએ અણુએ ક્ષેત્રના પ્રભાવે. અહીંયા એવું છે, ઘણા બિઝનેસ એવા હોય મહેનત ઓછી કરવી પડે અને ડલ્લો વરસ્યા કરે, અને ઘણા બિઝનેસ એવા હોય કે મહેનત પસીનો પાડો તોય ઠેકાણું ન પડે. શત્રુંજય ઉપર થતી સાધના એવી છે કે સાધના ઓછી કરવી પડે અને રિઝલ્ટનો કોઈ પાર નહીં. શત્રુંજય ગિરિરાજ ઉપર થયેલી સાધના પોતાના સત્વથી નહીં પણ આ ક્ષેત્રના પ્રભાવથી ફળ આપનારી હોય છે. અનંત અનંત આત્માઓ મોક્ષે ગયા, પોતાની સાધના એક નિમિત્ત હતી પણ ક્ષેત્ર વિશેષ પરિબળ હતું. અને નંબર ચાર, આદિશ્વર ભગવાનનો પ્રભાવ વધારે કે શત્રુંજયનો પ્રભાવ વધારે? આદિશ્વરના કારણે શત્રુંજયનો પ્રભાવ વધે કે શત્રુંજયના પ્રભાવે આદિશ્વરનો પ્રભાવ વધે?
શત્રુંજયના.
તમારે મન શત્રુંજયનું મહાત્મ્ય વધારે કે આદિશ્વર ભગવાનનું મહાત્મ્ય વધારે?
શત્રુંજય.
જે હોય બોલો, મનમાં હોય બોલો.
શત્રુંજય અનંત આત્મા
શત્રુંજય આદિશ્વર પરમાત્માની પહેલા પણ હતો. શત્રુંજય આવો જ પવિત્ર અને પ્રભાવક હતો, માટે આદિશ્વર ભગવાન પૂર્વ નવ્વાણું વાર, એક પૂર્વ એટલે સિત્તેર હજાર પાંચસો ને સાહીઠ અબજ વર્ષ મલ્ટીપ્લાય બાય નાઇન્ટી નાઇન વખત આદિશ્વર પરમાત્મા ઉપર ચડ્યા, રાયણ વૃક્ષ નીચે બેઠા, દેશનાઓ કરી, ધ્યાન સાધનાઓ કરી અને કર્મ ખપાવવાના કામ કર્યા.
નવ્વાણું વાર અબજ વર્ષ નવ્વાણું
આ ચાર રીઝનના કારણે આજે પણ આપણે જોઈએ કલિકાલની અંદર પણ આ શત્રુંજયના અણુ પરમાણુનો પ્રભાવ કલ્પના બહારનો છે. અમારા હિમાંશુ સુરી મહારાજ માંસ ખમણ કરીને એકત્રીસમા દિવસે ઉપર ચડી ગયા. અમારા અરિહંત સિદ્ધ સુરીશ્વરજી મહારાજ જેણે લગભગ સાડા ચારસો થી વધારે વખત આ શત્રુંજયને ચોવિહાર છઠ કરીને સાત જાત્રાઓ કરી. આપણે તો એકવાર કરીએ ને એટલે જાણે ગંગા નાયા.
સાફામાં આવી જઈએ.
એકવાર પ્રયાગરાજમાં ડૂબકી લગાવો એટલે બધા પાપ ધોવાઈ જાય.
પાપ ધોવાઈ જાય.
એકવાર ચોવિહાર છઠ કરીને સાત જાત્રા કરો એટલે બધા પાપો જાણે ધોવાઈ જાય. સાડા ચારસો થી વધારે વખત ચોવિહાર છઠ કરીને સાત જાત્રા, અને જાણવા મુજબ એક મહાત્માએ માસક સમણ કરીને નવ્વાણું, રોજ એક ઉપવાસ આગળ વધતો જાય, રોજ ચાર જાત્રા આગળ વધતી જાય, સત્યાવીસમાં લગાતાર ઉપવાસે એકસો ને આઠ જાત્રા. આપણી શક્તિનું કામ નથી, આપણી હોશિયારી કામ નથી આવતી, પણ અહીંયા એક પગથિયું ચડો એટલે દાદાના પવિત્ર પરમાણુઓ તમને આપોઆપ ખેંચી લે. પછી ભલે ને અહીંયા ડોક્ટર તમને કદાચ કે એક માળ ચડતા નહીં ભાઈ, આપ ચડી જશે, તમારે ચડવાની જરૂર નથી. મારા જેવાએ સરપ્રાઈઝ તમને થાય. ચાર ચાર વાર હાર્ટના ઓપરેશન, ત્રણ વાર એન્જિયોપ્લાસ્ટી, બાયપાસ, છ સ્ટેન્ડ, અહીંયા એક દાદરો પણ ન ચડું અને ચાર ચાર વાર ચડીને જાત્રા કરીને. હું કહું છું મારી હોશિયારીથી નથી થતું, શેનાથી ભાઈ? એક પગથિયું ચડો અને દાદા બોલાવીને બોલાવા આયા હૈ, દાદાને ભુલાયા હૈ, એ એક અનેરું આકર્ષણ આજના દિવસનું એક મહાત્મ્ય છે. શામ અને પ્રદ્યુમ્ન. ઘણી વખત ઘણા ચિંતનોમાં ઉતરી જઈએ. આજે ઢીંચી ઢીંચીને દારૂ પીનારો હોય અને એને તમે જુઓ તો એના માટે તમે શું કલ્પના કરો? બોલો તો ખરા. તમારી આંખ સામે ઢીંચી ઢીંચીને દારૂ પીતો હોય, તમે કલ્પના શું કરો? બોલો બોલો ને, તમે જે હોય બોલો ફટાફટ. આ જ વ્યક્તિ આજ ભવમાં મોક્ષે જાય એવું તમે કલ્પી શકો ખરા? માણસના વર્તમાનને જોઈને કાયમી કાયમી અભિપ્રાય ક્યારે પણ આપશો નહીં. માણસ બધા સારા હોય છે, એના કર્મો ખરાબ હોય છે, એના સમય સંજોગ અને પરિસ્થિતિ ખરાબ હોય છે. સારો અને સાચો માણસ એના પણ કર્મો અને સંયોગ ખરાબ હોઈ શકે છે. ખોટો અને ખરાબ માણસ એના પણ કર્મ અને સંજોગ સારા હોઈ શકે છે. કેમ કે કર્મો એક ભવના નથી, અનેક ભવના છે અને કર્મો ચિત્ર વિચિત્ર છે. સંયોગો પણ આપણા હાથની અંદર નથી ભાઈ. જે પ્રદ્યુમ્ન આજ ભવની અંદર મોક્ષે જવાના હતા એનું આજ ભવમાં કિડનેપ થઈ જાય. આ કિડનેપિંગ થેરપી આજની નથી હો ભાઈ. આ આદિકાળથી બધી ચાલતી આવે, પણ દરેકની પાછળ કર્મોના લોજિક હોય છે. આગલા ભવમાં એની માતા રૂકમણીએ ખાલી એક ઈંડું હાથમાં લીધું, હાથની અંદર કંકુ હતા, માં ઈંડાને સેવતી હતી, કંકુવાળા હાથ હતા, ઈંડું લાલ થઈ ગયું, માએ ઓળખી નહીં, ડામાડોળ થઈ ગઈ, સોળ ઘડી પસાર થઈ, મા દીકરાનો વિયોગ થયો. અને એવું કર્મ રૂકમિણીને બંધાયું કે સોળ વર્ષ સુધી આ પ્રદ્યુમ્ન દીકરાનો એને પણ વિયોગ થઈ ગયો. કૃષ્ણ નેમનાથ ભગવાનને પૂછે કે સોનાના કાંગરાવાળી મારી આ દ્વારિકા પરમનન્ટ છે ને ભાઈ? આ દ્વારિકા એને કોઈ માણસ, આર્કિટેક્ટ, એન્જિનિયર કે કોન્ટ્રાક્ટરે બનાવી નથી. કોણે બનાવી હતી? કોણે બનાવી હતી? દેવતાએ બનાવી હતી. બાર યોજનની દ્વારિકા હતી, સોના રૂપાના કાંગરાઓ હતા, દેવતાઓને પણ મોહતી હતી એવી આ દ્વારિકા હતી. કૃષ્ણને મોહ એવો હતો કે આ દ્વારિકા પરમનન્ટ. અને નેમનાથને પૂછે ને નેમનાથ કે નથિંગ is permanent. ઇંગ્લિશમાં તો હું બોલું છું, નેમનાથ નતા બોલતા. શાશ્વત કંઈ જ નથી, nothing is permanent is permanent. આ એક વાક્ય શાશ્વત છે, કઈ શાશ્વત નથી. નાશ કેવી રીતે થશે? અને કૃષ્ણ નેમનાથ ભગવાન કે તારા દીકરા સાંબ અને પ્રદ્યુમ્નના કારણે નાશ થશે. આપણે એક ચિંતનમાં આગળ વધીએ છીએ કે એક વખતના નેમનાથ ભગવાનના પિતરાઈ ભાઈ કૃષ્ણ એમના દીકરા સાંબ અને પ્રદ્યુમ્ન તીર્થંકરની પરંપરામાં આવેલા, પણ કર્મ કાળ ભવિતવ્યતા બહુ ચિત્ર વિચિત્ર હોય છે. પરમાત્મા તો કેવળ જ્ઞાની છે. ભગવાન કેવી રીતે એમના કારણે આ દારૂના નશામાં, અમારા કુળમાં દારૂ અને દારૂના કારણે આ દ્વારિકાનો નાશ કઈ નહીં, ન રહે બાંસ ન રહે બંસરી. આખા દ્વારિકામાં એક ટીપું દારૂ મળે તો એના કારણે નાશ થાય ને. એ કીધું તું બધું ગામની બહાર, આખા ગામમાં એક ટીપું મળે નહીં અને આ સામ અને પ્રદ્યુમ્ન ફરવા જાય, ગામની બહાર જ જાય. અમારા ડોળીવાળા હોય ને એને અમે એવા ગામડાના જંગલના ગામડામાં લઈ જઈએ ને તો એ ક્યાંથી દારૂ ગોતી આવે ખબર ના પડે, એનો પગ ત્યાં જ જતો રહે, એને પૂછવાની જરૂર ના પડે. આ એક છે સમજો ઈ, where there is will there is way.
ગયા, દારૂ ઢીચ્યા, ઓલો દ્વૈપાયન આવે એનું અપમાન કરે, એના ગુસ્સા કરે. અંગ્રેજીમાં બહુ સરસ મજાની કહેવત છે, one angry moment, one angry moment, એક ક્ષણનો ગુસ્સો, does wrong for what we repent for years. એક ક્ષણના ગુસ્સાના કારણે આખી જિંદગી કદાચ આપણે પસ્તાવવું પડે. And it never reverse for, સમજ્યા, ગમે તેટલું આપણે રડીએ કે આંસુઓ પાડીએ તો પણ એ પાછું રિવર્સ થઈ શકતું નથી. ગુસ્સામાં આવી ગયા, દ્વૈપાયનને ઢીબી નાખ્યો, ઢીચી નાખ્યો, મારી નાખ્યો. ગુસ્સામાં માણસ આંધળો હોય છે, દારૂ પીધેલો માણસ આંધળો હોય છે. દારૂ અને ગુસ્સો આવા ખોફનાક હોય છે કે જે દારૂ અને ગુસ્સાએ દેવોએ નિર્મિત એવી દ્વારિકાને બાળીને ખાખ કરી નાખી, છપ્પન કરોડ યાદવોનો ખુરદો બોલાવી નાખ્યો એક દારૂ અને આ એક ક્ષણના ગુસ્સાએ. આજના દિવસના મૂળમાં આ છે. અને જ્યારે આંખ ખુલે છે મોડું થઈ ગયું હોય છે. નેમનાથ ભગવાન પાસે જાય, આખી દ્વારિકા ભડ ભડ ભળી જાય. કૃષ્ણ, બળદેવ આવા ડિક્લેર થયું હોય છે, દીક્ષા લે એને બચાવીશ, છોડીશ. મરવા તૈયાર થયા પણ દીક્ષા લેવા તૈયાર ન થયા. છપ્પન કરોડ આ રૂકમિણીએ લીધી, એના પુત્ર પ્રદ્યુમ્નએ લીધી, જાંબુવતીએ લીધી, એના પુત્ર શાંબે લીધી, દીક્ષા લીધી. અને લીધા પછી નેમનાથ પરમાત્મા પાસે જાય. પરમાત્મા કે ભૂતકાળને તમે ભૂલી જાઓ. હવે મોહના કારણે, અજ્ઞાનતાના કારણે ઘોરાથી ઘોર પાપો દોષોને કર્મો જીવ બાંધતા હોય છે. પણ હવે સાધનાની કેડીએ આગળ વધતા જાઓ તમે અને જલ્દીમાં જલ્દી ઓછી મહેનતે ઘણા કર્મોના ખુરદા બોલાવવા હોય તો ક્યાં જાઓ ભાઈ? શત્રુંજય ગિરિરાજ ઉપર જાઓ. કયા માણસનો ક્યારે ટર્નિંગ પોઈન્ટ આવે કહી શકાતું નથી. એક વખતના દારૂડિયા આજે સાધુ થયા, શત્રુંજય ઉપર ગયા, અણસણ કર્યું અને કર્મોના ખુરદા બોલાવવામાં લાગી પડ્યા. કોઈ પણ વ્યક્તિના વર્તમાનને જોઈને ક્યારે પણ અભિપ્રાય બાંધશો નહીં, આ આવો જ છે.
પરિસ્થિતિઓ પલટાતી રહે છે, મનસ્થિતિઓ પલટાતી રહે છે, કર્મની સ્થિતિઓ પલટાતી રહે છે, માણસની માનસિકતાઓ પલટાતી રહે છે, સમય સંજોગ પલટાતા રહે છે. એમાં ક્યાંય કશું સ્થિર નથી. આપણે સ્થિર અભિપ્રાય બાંધવાની જરૂર નથી. As is the faith, so is the fruit. જેવી તમારી શ્રદ્ધા એવું તમારું રિઝલ્ટ. ગયા અને લાગી ગયા અણસણ કરવામાં. આ ઈ ગિરિરાજ છે કે જેણે અનંતા અનંત આત્માઓના કર્મોના પુરદા બોલાવી દીધા છે. આ ગિરિરાજના મહિમાને વર્ણન કરવા માટે સીમંધર સ્વામી ભગવાન પણ કદાચ એમ કે I am also unable to describe. ભાઈ, આ શત્રુંજયનું વર્ણન કરવા માટે તો હું પણ, ભલે મને કેવળ જ્ઞાન છે, પણ હું પણ સમર્થ નથી. આજે ભલે કદાચ પર્વો એની એની વ્યવહારિકતા બદલાઈ ગઈ હોય, કોઈ આ મૂળમાં જતા નથી. બસ આજે ઢેબરા તેરે છ ગામની જાત્રા કરો, દોડાદોડી કરો, હજારો માણસો ભેગા કરો, પણ ગયા પછી આ છ ગામની જાત્રાની અંદર સૌથી પહેલા દાદાની જાત્રા કર્યા પછી દેવકીના છ પુત્રની દેરી આવે, એને આપણે ભાવથી વંદન થાય. ઉલ્કા જલ આવે, એને આપણે ભાવથી વંદન થાય. હજી શાંતિની દેરીઓ આવે, એને પણ ભાવથી વંદન થાય. ફેરી ફરતા ફરતા ચિલ્લન તલાવડી આવે, સિદ્ધ શિલા આવે, રત્નની પ્રતિમાઓ આવે, ભાડવાના ડુંગરો આવે. આંખ મીચીને સમજ્યા વગરની ક્રિયા, ત્યાં હુઈ જવાનું ભાઈ, હુઈ જઈએ એટલે આપણને કેવળ જ્ઞાન થઈ જાય. સારું છે, એક વ્યવહારથી પણ ચાલે છે. કાઉસક કરો છો, હુઈ જાઓ છો, યાદ કરો છો સામ પ્રદ્યુમ્નને, અહીંયાથી કેવળ જ્ઞાન થયા. ભલે કદાચ ગમે તેટલો કાળ પસાર થયો હોય, પણ એ વ્યક્તિના ભાવો, એ વ્યક્તિની ઉર્જાઓ, વ્યક્તિની અણુ અને પરમાણુઓ એટલા બધા જાગૃત હોય છે, એના કારણે જ આજે હજારો માણસોને આ બધું ત્યાં ખેંચી જાય. એમને આવે છે બધા વ્યક્તિના પુણ્યથી, પ્રભાવથી કેટલા જાય, પચીસ હજાર, ત્રીસ, પચાસ હજાર, લાખ, કેટલા માણસ. ભલે કદાચ અર્થ સમજતા ન હોય, ભાઈ શા માટે આવ્યા છે, ભલે તું જાય છે એટલે હું જઉં, એટલે મોજ શોખથી આવે, હરવા ફરવા આવે, આ જાય છે માટે જઈએ, ઢેબરા જે રીતે જાય છે ખરા ને, એમના પુણ્ય પ્રતાપે જાય છે. એના અણુ પરમાણુ કેટલા જીવતા છે. આ ભાડવાના ડુંગરે આ સાંબ અને પ્રદ્યુમ્નને આજે આપણે યાદ કરીએ, શત્રુંજયના મહિમાને યાદ કરીએ, કાળની અંદર એક આદિશ્વર ને શંખેશ્વર આપણા માટે જીવતા જાગતા કલ્પવૃક્ષ સમાન છે. તારક તારક અને તારક છે, આપણા ઉદ્ધારક છે. એમની ભાવ ભક્તિની અંદર આપણે લીન તલ્લીન થઈ જઈએ. તમે જેવી રીતે એક વખત તમારો ભૂતકાળ કેટલો ભયાનક હતો અને ભવિષ્યકાળ કેટલો ઉજળો થયો. એક વાત કહું તમને, સાંબ અને પ્રદ્યુમ્નનો ભૂતકાળ જેટલો ભયાનક હતો ને એટલો આપણો નથી, અને છતાં એ પહોંચી ગયા ને આપણે અહીંયા રહી ગયા. આ એક બહુ મોટી આપણા માટે દુઃખની વાત છે. એમને કહીએ આટલો ભૂતકાળ તમારો ખરાબ અને છતાં તમારું ઠેકાણું પડ્યું, તમારા જેટલો ભૂતકાળ મારો ભયાનક નથી અને છતાં હું આજે અહીંયા જ બેઠો છું. જે શત્રુંજય તમને મળ્યો એ શત્રુંજય મને મળ્યો, જે આદિશ્વર તમને મળ્યા એ આદિશ્વર મને મળ્યા, જે સાધના તમને મળી આ સાધના મને પણ મળી છે, તો મારું ઠેકાણું કેમ નહીં? આ એક બહુ મોટો પ્રશ્નાર્થ છે. ગિરિરાજનો પ્રભાવ તો એવો ને એવો જ છે, આપણા ઉપર કામ કેમ નથી કરતો? આપણી અવળચંડાઈના કારણે આ કામ નથી કરતો. થોડા આપણે સુધરી જઈએ, દાદાના ક્ષેત્રના પ્રભાવે આપણું પણ કામ થઈ જાય એવી ભાવના સાથે આગળ વધીએ.